શરમ કરો કઈક, શરમ, કોકની આબરૂ કાઢશો તમે બધાય. હોય એને કદર ન હોય, સમજ્યા? આ બે ફુયા હે એના, આ મોટા ફુયા અને આ નનકા ફુયા. મસ્ત નો જ ઘટે ને તમે કર્યું હોય એમાં.
મેં કર્યું એમાં કઈ ઘટે?
હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 વ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. અત્યારે વાગોમાં થયા તો દસ વાગોમાં થયા છે અને અત્યારે દસ નહીં, આમ તો સાડા નવ જેવું છે. અને અત્યારે અમે જઈએ મામાના ઘરે. મારે થોડુંક અમારા મામાના ઘરે થોડુંક કામ છે. મમ્મી આમ બધા મામાના ઘરે જ જઈએ એટલે, કારણ કે તમને બધાને મેં કાલે જ કહી દીધું, કારણ કે એને બાવની છઠ્ઠી છે એટલે જવાનું છે. એ ભાઈ તો ગાડી લઈને આવવાના કામ ભાઈ આવડે છે ને અકલતા હરખી આવડે છે ને? ફૂલ પાડતો પાડતો નહીં ને? હાલો નહીં પાડે તો હું ન બેહું તો, કારણ કે આ મામાનું ઘર અહીંયા જ છે, હાલીને વયું જવાનું હોય આપણે. પાંચ મિનિટનો તો રસ્તોય નથી અમારે. હાજી હાજી. હવે ત્યાં જઈ અને થોડું ઘણું જે ડેકોરેશન બી કરવાનું છે છઠ્ઠી માટે, એ તો હાઈનનું કરવાનું છે. એ ત્રણ વાગે પાછા જાય. અત્યારે થોડીક સાફ સફાઈ કરવાની છે તો જઈ અને બાકી ત્યાં જઈને મળી. હાલો તો જો મિત્રો, ફાઇનલી મામાના ઘરે આવી ગયો. મામાના ઘરે તો બાજુમાં હે આ એનું પડોશીનું મકાન હે, ખાલી પડ્યું હતું જો, એટલે હે ને થોડીક સાફ સફાઈ કરી વારી, કારણ કે વરસાદ પાણીના અત્યારે હે ને ઠેકાણા નથી, એટલે કીધું થોડીક સાફ સફાઈ કામધામ કરી વારી તો હે ને મહેમાન હમાઈ જાય, કારણ કે મહેમાન આવવાના બહુ બધા, એટલે ત્રણસો સાડા ત્રણસો માણસનું હે પબ્લિક એટલી બધી. તો પછી કીધું કે હે ને અહીંયા સાફ સફાઈ થોડીક કરી વારી તો વરસાદ પાણી આવે તો હમાઈ જાય એમ બધું. આપ બાજુવાળાનું મકાન ખાલી જ પડ્યું હતું, એટલે કીધું આપણે થોડીક સાફ સફાઈ કરી વારી. માનસીબેન કરે છે અત્યારે એકલા એકલા, કેમ એકલા એકલા નહીં, આમ બધા કેટલા બધા હતા. હવે અત્યારે ખાલી પોતા બાકી રહ્યા, બાકી તો અમે કરી ગયેલું હાવ ધૂળ ધાણી પડ્યું હતું બધું, સાફ સફાઈ કરી હરખું કર્યું. અમારા મહેમાન હચવાઈ જાય એટલે કેમ સાચું ને? સારું હાલો તો થોડું ઘણું બાકી છે તો કરવા માંડીએ, પછી મામાના ઘરે જઈએ, એટલે બાજુમાં જ છે હાવ ક્યાં. અને ભૂમિકાબેનની બજાર વારે છે, ક્યાં ગયા? જો આ એરિયા ભૂમિકાબેનની. અને મામાનું ઘર બાજુમાં જ છે, એટલે કીધું છે ને પહેલાં સાફ સફાઈ કરી વારી અને પછી જઈ પછી મળી, બરાબર ને? હે ને અત્યારે અમે મારા મારા બીજા મામાના ઘરે હે ને ઉપર આવ્યા મેળી ઉપર, અને હે ને અહીંયા વયો ગયો. અને અહીંયા અમે બધે અહીંયા જો હવે અહીંયા મસ્ત મજાનો મિરર છે, તો મિરર એક બે, અને આ છે મારું ન્યૂ કવર, જોઈ શકો છો તમે, એકદમ હે ને એક નંબર મારી જેમ.
ચાલુ કરીને બધું ચાલુ છે.
ઘટે કઈ? શું ઘટે? એ બોલતી એ નહીં સમજે છે, કારણ કે ને અમારી વાઈબ એટલી મેચ થઈ ગઈ, એની ખાલી ઈશારો કરે ને કે સમજે છે કે હું બોલવાની હોય, એટલે હે ને ન બોલે ને એ જ સારું, બરાબર ને? ના ના રેવા દે, નથી બોલું, ના નથી બોલું, કઈ બોલું જ નથી તારે, તું ચૂપ રે ખાલી. બાકી એને બોલવાનું ન કહેવાય, કારણ કે પછી એ ન બોલવાનું એ ન બોલવાનું બોલે ને પછી મારા બ્લોગમાં નખાય નહીં પાછું એવું, એટલે થોડીક ધ્યાન રાખવું પડે. શાંતિ રાખો ને ભાઈ તમે.
અરે યાર, એ બધા એની વાતોમાં જાજુ ધ્યાન ના દેતા, ઇગ્નોર કરજો, કારણ કે તમારે બધાની વાતો એવી હોય ને કે મારે શું કેવું તમે કોણ જાણે.
મ્યુટ કરે છે.
હે ભગવાન, અમારે મ્યુટ કરવું પડે એવું એવું બધાય બોલે. હું થોડી વારમાં તમને મળું પછી. હાલો, શરમ કરો કઈક શરમ, કોકની આબરૂ કાઢશો તમે બધાય.
આપણું હોય તો જાય, હોય તો જાય આરતી, હોય નહીં તો હું જાય આપણું.
તમારી બધાય સામે નથી, બાકી તો જે મારા બ્લોગના સબસ્ક્રાઈબર ને ફોલોવર સામે મારી બહુ ઇજ્જત છે. બાકી મારા ફ્રેન્ડ્સ જે આ બધા રહ્યા એની સામે અને મારા ફેમિલી સામે જરાય મારી ઇજ્જત નથી. બાકી તો બહુ બધા ઇજ્જત કરવા વાળા છે, બાકી તમે જ નથી કરતા.
હોય એને કદર
હોય એને કદર ન હોય, સમજાણ? આ ડાય સોરી, હું કહેવાય, મસ્ત મજાનો વ્યૂ અહીંયાથી.
બાલ્કની કહેવાય. નીચે કઈ નીચે નીચે દબાઈ. હા
હા, અહીંથી વ્યૂ જોવો વાડીનું, એકદમ
હા,
મસ્ત મજાનું વ્યૂ છે. તો સારું હાલો, હું થોડીક વારમાં તમને મળું પાછી. અમારે એક વિડીયો શૂટ કરવા આવ્યા છે તો કરી લઈને પછી મળું.
કેવી રીતના કરવાનું?
આપણે હું આવું હોય તો હું અહીંયા આવી, તું બેઠી હોય નોર્મલ બેસી જાય, જેવી રીતે આપણે બેઠા ને એ રીતે. ઓસી ઓસી હાથમાં જ રાખ.
સારું વજન વાળા માણસ લાગશે તો સારું.
હા, તને સારું ને ટીપવાની મજા આવી જાય. હાલ હવે આવીશું હું અહીંયા આમ આવીને પછી હું એમ કહીશ, કેમ બેન સારું ને?
માથું ભટકાણું હોય.
પણ એ એટલી બધી ઓવર એક્ટિંગમાં વહી ગઈ. ઓરી આવતી રહી.
અને અવાજ કેવો આવ્યો?
હા, લાગ્યું ને? ઓરી બેસ અહીંયા, ઓરી આવતી.
આમ થઈ જાય.
એટલું બધું થવાનું જ નહીં પણ.
ના ના, એટલે
હા બસ બસ,
ઉતરીને ભાગવામાં મારે પગ સીધો હેઠે રાખવું નહીં.
હા બસ. હવે હું આવું પાછી. તમે બધા બહુ ઓલ કરો. હવે દાંત ન કાઢ, આવું હું. હવે તું તો આમ જો બસ.
હું તો આમ જ જોઉં ને.
મારી મુજબ.
કેમ બેન સારું ને?
હા, તને કેમ
અરે એમ નહીં. હા હો, તને કેમ છે?
એમ મારે તને એમ કહેવાનું કે હા તને કેમ એમ જોશી.
હા, એવી રીતે એમ બોલ. બસ બધાય મજામાં છે. હા, જોશથી જોશથી.
પછી ઈ ઈ બોલાઈ જાય પછી
પછી ઈ એમ ના જે સાંભળતો ખરી યાર, તો ડાયલોગ સાંભળ. પેલા હું આવીને કહીશ કેમ બેન સારું ને? પછી તારે કહેવાનું કે હા હો.
હા ઓ મજામાં, તું કેમ એમ.
હા હા, હવે ડાયલોગ પેલા શીખી લે. ઓકે, પેલો ડાયલોગ હું આવીને એમ કહીશ કેમ બેન સારું ને?
તને કેમ હે?
હા હો સારું, તને કેમ હે? બોલ.
હા ઓ તો સારું, તને કેમ?
દાંત કાઢ આટલા બધા. બોલ હરખી રીતે એક્શન આઈ.
આ યાર મોઢું આરતી દીદીનું
કઈ લાઈટ હારી લાગે?
બધી આ બસ આમાં હે ને.
મંજુલિકા, અમી મંજુલિકા.
હવે નહીં, પેલા લાલ લાઈટ થતી.
આય ઓલી કર ને.
હા, પછી આરતી બોલ છે
હું બોલું?
મંજુલિકા, મંજુલિકા, મંજુલિકા,
મંજુલિકા.
મોન્જુલિકા, મંજુલિકા નથી, મોન્જુલિકા હે.
મંજુલિકા,
તો એના માટે બે બાજી લ્યો પેલા.
મંજુલિકા છે.
અમી મોન્જુલિકા. પછી મને આગળ ડાયલોગ નથી આવડતો.
હા, ફરીથી બોલતો.
આમાં કર
આય મારી હેરસ્ટાઈલ બગાડી નાખીશ તું આમનો. આય હાલ, એ એવું કરમાં. આય હાલ ને વિડિયો.
ચાલ, હાજર પ્રમાણ
હા, એ ઈ તો હું જોઈશ. હાલ
હા, આખ જ ન્યા લાગજો બંધ. પછી શું હતું બોલવાનું છેલ્લે? અમે ભણતર મૂકી હતી પણ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ નો મૂકી હતી.
જોરથી બોલજો બે ડાયલોગ.
અમે ભણતર મૂકીએ.
હા, એક કામ કર, એમ એક કામ કર, હું એમ અમે ભણતર મૂકી હતી તારે બોલવાનું.
હા, પણ ઇન્સ્ટાગ્રામ ને અકાઉન્ટ ન મૂકતી.
અકાઉન્ટ ને યુ.
એ તું બોલજે ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબ.
આ ઈ બોલ.
હા, અમે બે ભણતર મૂકીએ કે.
અમે બે ભણતર મૂકીએ કે પણ.
ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ નો મૂકી હતી. આપણે
તો ફાઇનલી મિત્રો અત્યારે અમે આવી ગયા ઘરે, કોમેડી વિડીયો એક બે શૂટ કર્યા અને હવે અત્યારે ભૂખ ભૂખાલા થઈ ગયા છે બધાય. અને હેને નાવા ધોવાનું કાર્યક્રમ છે બધાને બાકી છે. હમણાં જ હેને ઉઠી ઉઠીને મોઢા ધોઈને નાસ્તો બાસ્તો કરીને સીધા મામાના ઘરે ગયા હતા, થોડું કામ હતું એટલે મેં કીધું તમને બધાને. અને હવે નાસ્તો સોરી બપોરા કરી લઈ, ભૂખ લાગી ગઈ ને પછી તૈયાર થઈ જાય અને પછી પાછું હે ને જવાનું છે, બરાબર ને? કામ બામ કરવું પડે ને? હે દેખાડ, ફૂંક માર દ્યો કોક, ફૂંક માર દ્યો. સારું હાલો જમી લઈને પછી મળું. દેખાડ ઓલરેડી થવા માંડ્યો. તો જો મિત્રો અત્યારે વાગવામાં થયા ત્રણ ત્રણ વાગે થયા, ત્રણ વાગવામાં થયા અને અત્યારે હે ને હવે અમે જઈએ પાછા મામાના ઘરે. રેડી થઈ ગયા, નાહવા ધોવા આવ્યા હતા અને થોડુંક એમ કીધું ના આરામ કરી લઈ અને બાકી તો હવે જો જઈ ત્રણ વાગ્યા તો હવે હે ને આ છઠ્ઠીની જે હોય ને એ છઠ્ઠી કરવાની છ વાગે ને ત્યાં છઠ્ઠી કરી વારવાની છે. શું તો છ વાગે ને ત્યાં છઠ્ઠી કરી વારવાની એટલે છઠ્ઠીનું પહેલાં બધું સજાવશે, ડેકોરેશન કરશે. જો પાછો સામાન લઈ લીધો છે બધો, કાલના બ્લોગમાં જોઈ લીધો છે હું હે. અને તમને બધાને ખબર જ ને મિની બ્લોગમાં કીધું હતું એક સ્પેશિયલ વસ્તુ બનાવી સ્પેશિયલ માણા માટે, તો એ હે ને ગોદડી બનાવી, તો હવે એ હે ને ત્યાં જઈને તમને બતાવીશ થોડીક વારમાં, બરાબર ને? અને મેન માનસીબેન એ જ સેમ પેજ કર્યું છે જો, હે ને, બ્લેક બ્લેક બ્લેક. સારું હલો તો મામાના ઘર જઈ અને ડેકોરેશન થોડું કરવાનું હોય તો કરીને પછી મળી. એક મિત્રો
માનસી,
હું ફૂટી જાય ને.
એમને આ ચોટાડવાના છે.
હા જોઈ કંઈક કરશી.
આયા ચોટા તે કાંઈક તો આ છે.
તો જો મિત્રો અત્યારે અમે આવી ગયા મામાના ઘરે અને હેને હવે છઠ્ઠીનું બધું જે આ જે સામાન લઈ આવ્યા ને અમે આખી કીટ એ હવે સજાવશી, ડેકોરેશન કરશી.
નો ઓલા કર્યા તે હતા દે પૂરા. એ હાથમાં જાલી રાખજો, ઓલા ઉડી ઉડી
એ લોટ.
ફુગા ફોડ.
ફુગા એમને રાખી દ્યો ન કરો.
ફુયા તો ના પાડે હે. આ બે ફુયા હે એના, આ મોટા ફુયા અને આ નનકા ફુયા.
અહીંયા ઓલા નોખા કાઢેલા ફુગા.
એટલે જ કહું ફુગા ઘણાય છે, આ ફુગા ખોટા ખોટા બગાડવા.
આ રહ્યો તે નથી ફુગા નથી કરો. હાલો, અહીંયા જ રાખવાનું હોય ને.
ઈ આમ જો આખા ઘરમાં ફુગા ફુગા તો હે જ આમ. એ ફુગા લક્ષુ ને રમવા દઈ દઈશું. લાવો ફુગા બધાય. ફુગા એ લાય બધાય. એક ફુગા આમ ભાગી ગયો.
હાલો હવે ડેકોરેશન કરી દઈ ચાલુ.
એ મોહિત્યા તું નો લઈ તો બધાય.
આ ઘણું બધું લખી વાર્યું હોય કાર્ડમાં. ના નથી બતાવ્યું, હાલ કાપી વાળશે. સરપ્રાઈઝ ના નામ હવે ડિસાઈડ કરી હોય.
ફુગા રાખ્યા વચ્ચે વચ્ચે કેસ ને તું ફુગા.
હા ઓકે, ચોટાડી દઈશું.
આને કાંઈ ચોટાડી દેજો પાછું.
થઈ જશે, થઈ જશે, ટેન્શન ન મત લ્યો. હાલો હવે ડેકોરેશન કરવા માંડી.
બસ આ ફુગા તો હવે ખોટા ફુગામાં.
એસો ભાઈ જો એક મિનિટમાં આટલા બધા ફુગા ફુલાવીને લઈ આવ્યો. વાહ વાહ ભાઈ વાહ.
તાકાત છે એટલી મારામાં.
આવી જ ખોટાની
સારું હવે
હલે આરતી આ ચોટાડવા દે.
ગ્રીડી કીધી.
હાલો કરવા માંડું હો કામ. તો ફાઇનલ મિત્રો આપણે ડેકોરેશન કમ્પ્લીટ કરી વાર્યું છઠ્ઠીનું અહીંયા. કેવું લાગ્યું મામા?
મસ્ત.
મસ્ત.
મેં કર્યું એમાં કઈ ઘટે?
નોંધ ઘટે ને તમે કર્યું હોય એમાં. કેવું લાગ્યું?
મેં કર્યું એમાં કઈ ઘટે?
કઈ ન ઘટે, મેં કર્યું એટલે પછી થોડું કઈ ઘટે. એવી રીતે હે, એવું હે એમ ને. દેખાડ્યું દેખાડ્યું. ફાઇનલી મિત્રો આપણું છઠ્ઠીનું જે બધું રહ્યું એ ડેકોરેશન એ કરેલું છે અને ફોટા બોટા પણ અમે પાડી લીધા, બરાબર ને? અમે બધાય પાડ્યા હે, પછી બહુ ઝાઝા પાડ્યા નથી,
પછી બાવ રોતો હતો ને એટલે બાવ રોતો હતો ને એટલે
એટલે આવું કંઈક ડેકોરેશન કરીને અમે ફોટા પાડ્યા. ફોટોશૂટ માટે જ હતું, બાકી છઠ્ઠી તો જે નોર્મલી હે ને વિધિપૂર્વક જે બિહારી કરતા હોય એવી રીતે જ કરવાની, બરાબર ને?
આપડ પાપડ કાચો પાપડ.
એટલે અગાઉ હે ને અમે અમારી રીતની કરી રહી. સાચું નામ પડી ગયું હવે. ઓમ તો વિડીયો તમે નિરખીને જોયું હશે તો ખબર પડી ગઈ હશે, બાકી તો નહીં કહેવાય નહીં. આ તો બાકી હાલો આગળ તમને કહીશ વિડીયોમાં, બાકી તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હા તો રાખે બ્લોગ ઉતારો દે.
અચ્છા એવું છે, સારી થઈ ગઈ, મગજ ગરમ જ છે એ બધીનું.
ભાઈ ખારી થઈ ગઈ, રેવા દે ને.
સારું હાલો હવે થોડીક વાર મળું મળું.
બોલી જાવ, બોલ.
સારું ઘડીક એક રહી જાય ને તો જમણવાર એક પતી ગયો.
તો માનસીબેન અત્યારે ને ચેવડો ને પેંડા ખાવા માંડ્યા છે. મારા પેંડા ઈ મેં કીધું તું ખાઈ જા.
સોસાયટીના બધા બોલે.
સમજો બે પેડા ખાધા છે ને મેં કીધું આ બે હજે રિયાની ખાઈ જાય છે.
એટલો બધો ન ખાયો.
મેં લીધી જ નહીં.
હા બેટી મારી
તો જો મિત્રો ફાઇનલી અત્યારે આમ જમવા બેસી ગયા. જમવામાં મસ્ત મજાના ચણા લોટના કુડલા, ખીચડી ને ગ્રેવી ને એવું બધું મસ્ત મજાનું, દહીં અને જલેબી.
આ ફોન કેનો છે?
ખાવા માંડો માનસીબેન. અમારા બ્લોગમાં જરીક તો સીન દ્યો, કંઈક તો બોલ, રહેવા દ્યો, વરસાદ આવે છે.
એવું ન હોય, એક જ હોય.
તો જો મિત્રો ફાઇનલી અત્યારે અમે આવતા રહી ઘરે અને વાગવામાં થયા છે સાડા અગિયાર અને હજે જસ્ટ ઘરે આવ્યા છીએ. અને આમ જો બધાને મોઢા કેવા થઈ ગયા છે. મારું ખુદનું મોઢું જો ગયા હતા ત્યારે કેટલું મસ્ત મજાનું હતું. આનું મોઢું જોવો કેવો હરખ હતો. હવે થાકી ગયા ને? થયા થાકી ગયા. કેવું માનસીબેન થાકી ગયા?
પડી ગઈ.
એવું થાકવાનું ઠીક, પણ નીંદર આવે છે ને હરખાઈ આવે છે. તો બસ તો બસ એવી રીતે હતું. તો બસ કઈ નહીં, આજનો બ્લોગ કંઈક આવી રીતે જ હતો. I hope so તમને આપણો બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું મળીશ તમને એક નવા બ્લોગ સાથે. ત્યાં બધાને bye bye, tata, see you, subscribe.